ઉત્સાહ, લગન અને ભક્તિભાવથી કરવામાં આવેલી સેવાઓથી જનસાધારણ પ્રભાવિત, તૈયારીઓ પૂર્ણતા તરફ. મહારાષ્ટ્રના 57મા નિરંકારી સંત સમાગમના શુભારંભ થવામાં માત્ર થોડા જ દિવસો બાકી છે, જે અંતર્ગત સમાગમની તૈયારીમાં વ્યસ્ત નિરંકારી શ્રદ્ધાળુ ભક્ત સમાગમનું સ્થળ સમતલ અને સુંદર બનાવવા માટે દરેક વ્યવસ્થાને આખરી ઓપ આપી રહ્યા છે. નાગપુરના મિહાન સુમઠાણાના વિશાળ મેદાનમાં 3 દિવસીય સંત સમાગમ શુક્રવાર 26 જાન્યુઆરીથી શરૂ થશે, જે 28મી જાન્યુઆરીએ પૂર્ણ થશે. છેલ્લા એક મહિનાની મહારાષ્ટ્ર ઉપરાંત અન્ય રાજ્યોમાંથી નિરંકારી ભક્તજનો સમાગમની સેવામાં ભાગ લઈ તેમની નિષ્કામ સેવાઓ દ્વારા સમાગમ સ્થળને શામિયાનાઓની એક સુંદર નગરીમાં પરિવર્તન કરી રહ્યા છે. તમામ ભક્તો જે ઉત્સાહ, લગન, ભક્તિભાવ, મર્યાદા અને અનુશાસન સાથે તેમની સેવાઓ કરી રહ્યા છે, આ જોઈ જનસાધારણ અત્યંત પ્રભાવિત છે. સમાગમ સ્થળનું આ અનુપમ દ્રશ્ય આસપાસથી જતા રાહગીરીઓ અને સ્થાનિક નાગરિકોના આકર્ષણ અને ઉત્સુકતાનું કેન્દ્ર બનેલું છે. પહેલાંની જેમ આ વર્ષે પણ મુંબઈથી આવેલા કલાકારો દ્વારા નિર્મિત સંત સમાગમનું મુખ્ય પ્રવેશદ્વાર કલાત્મકતા સાથે તેની ભવ્યતા અને દિવ્યતાનું અનુપમ સ્વરૂપે પ્રદર્શિત કરી રહ્યું છે. આ ઉપરાંત સમાગમના અન્ય સ્થળોનું સર્જન અને શણગાર કળમાં નિપુણ ભક્તો દ્વારા ખૂબ જ કુશળતાપૂર્વક કરવામાં આવી રહ્યું છે. સમાગમ પ્રતિ જનજાગૃતિ, માનવતાના કલ્યાણ માટે આયોજિત આ દિવ્ય સંત સમાગમના સાક્ષી બનવા માટે તમામ શ્રદ્ધાળુ અને નિરંકારી ભક્તજનોને શેરી નાટકો, બાઇક રેલી અને બેનરોના માધ્યમથી માહિતી આપીને જનસાધારણને હાર્દિક આમંત્રણ આપવામાં આવી રહ્યું છે, જેથી તેઓ આ સંત સમાગમમાં ભાગ લઈ શકે અને પોતાનું જીવન સાર્થક બનાવે. દર વર્ષની જેમ આ વર્ષે પણ સમાગમમાં ભાગ લેનાર તમામ ભક્તો માટે વ્યાપક સ્તર પર રહેણાંક, તંબુ, લંગર અને કેન્ટીનની યોગ્ય વ્યવસ્થાઓ માટે મોટા પાયે કરવામાં આવી રહી છે. સમાગમ સ્થળ પર સ્વચ્છતાનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. પ્રકાશન વિભાગ દ્વારા અલગ અલગ સ્થળોએ સ્ટોલ પણ ઊભા કરવામાં આવશે અને સંત નિરંકારી મિશનનું ચિત્રમય દર્શન આપવા માટે એક આકર્ષક નિરંકારી પ્રદર્શનીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ બધું સદગુરુ માતા સુદીક્ષાજી મહારાજના દિવ્ય માર્ગદર્શનના દ્વારા જ શક્ય બન્યું છે. ભક્તિભાવથી કરવામાં આવેલી આ બધી તૈયારીઓમાં નિશ્ચિતરૂપ કુશળતાથી એક સુંદર ઝલક જોઈ શકાય છે. નિસંદેહ કહી શકીએ કે આ પાવન સંત સમાગમમાં દેશ વિદેશની વિવિધતાઓથી પરિપૂર્ણ સંસ્કૃતિ અને સંપ્રભુતાની બહુરંગી છાયાઓ દર વર્ષની જેમ પ્રદર્શિત થશે, જેમાં ઉપસ્થિત પ્રત્યેક શ્રદ્ધાળુ ભક્ત અલૌકિક આનંદનો અનુભવ પ્રાપ્ત કરી સદગુરુ અને સંતોની દિવ્ય વાણીથી પ્રભાવિત થઈને તે જીવનના મૂળ મંતવ્ય તરફ પ્રેમા ભક્તિના ભાવથી આગળ વધશે.